અત્યારે સૂર્યનારાયણ દાદા અસ્ત થવાની તૈયારી છે. બરોબર સરસ મજાનો નજારો આવ્યો છે. લાલ ઘૂમ જેવા ભગવાન દેખાય છે. સરસ મજાનો નજારો. આજે હાથિયાનો આ વરસાદ છે ને, સાંજ વેળાનો જ ગાજે વીજે અને ભગવાનની આ કૃપા છે ને કે આ નજારા ક્યારેક ક્યારેક આવા થાય તો ભગવાનનું સાંજનો સમય છે અને સરસ મજાનો અત્યારે સૂર્યદાદા અસ્ત થવાની તૈયારી છે અને મજાના અમારું ગામ દેખાય છે. એ આનંદ થાય એવું છે. અમારો હઠીલો દાદો દેખાય છે, વારાહી માતાનું મંદિરવાળું હઠીલું. જ્યારે આપ ખુલ્લું હોય ને ત્યારે તો અસલ નજારો આવે. અમારા ભોળાનાથ અને પીપળાની વસો વશ બંને મંદિરની વચ્ચે ભગવાન સૂર્યનારાયણનો નજારો દેખાય છે. તો આવા નજારાના દર્શન કરવાથી પણ જીવનનો અમૂલ્ય આ જે સમય છે આપણો, તે આપણને આનંદદાયક થાય. અને ભગવાન શિવજીનો અત્યારે સાંજનો સમય છે એટલે સ્મરણ થાય.